સવારથી જ પોતાના ઘરની છત અને અગાસીઓ ઉપર ચડી હર્ષ અને ઉલ્લાસભેર પતંગ ઉડાડવાનો આનંદ માણે છે. આખો દિવસ કાપ્યો છે અને લપેટ લપેટ જેવી વિવિધ કિકિયારીઓ સાંભળવા મળે છે. આકાશ ઇન્દ્રધનુષની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જાય છે. ગુજરાતીઓ આ દિવસે તલસાંકરી અને ચીકી ખાય છે, ત્યારે મોરબીવાસીઓ પણ મોટી સંખ્યામાં ઉત્તરાયણ મનાવતા નજરે જોવા મળ્યા હતા.
આજનો દિવસ ઉત્તરાયણ પાવન અને પવિત્ર દિવસ ગણાય છે. 14 જાન્યુઆરી 2024, મતલબ હર્ષ ઉલ્લાસથી નાના નાના ભૂલકાઓ એમના માતા પિતા સાથે, એમના ભાઈ બંધુઓ સાથે, વડીલો સાથે આકાશની કુદરતી પવન ઉર્જા સાથે આનંદ માણી રહ્યા છે અને ખૂબ હર્ષ ઉલ્લાસથી આ પ્રસંગને એક માની અને પોતપોતાનો દરેક સમાજ, દરેક જ્ઞાતિ એક જૂથ બની અને આનંદ મેળવે છે અને આનંદ માણી રહ્યા છે.
ઉત્તરાયણની અમે પરિવાર સાથે બસ પતંગ ચગાવી, બધા સોસાયટીવાળા મળીને બેઠા, મજા કરી, પતંગ ચગાવી, બસ એ અમારું ઉત્તરાયણ. મોજ જ્યારે બધા આમ મ્યુઝિક બ્યુઝિક હોય, બધા નાસ્તો કરતા હોય, બધા સાથે મળીને આમ પતંગ ચગાવતા હોય, એ જ મજા છે.
સૌપ્રથમ તો આપને તેમજ સમગ્ર મોરબીના લોકોને અને સમગ્ર ભારતવાસીઓને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજનો આ ભારત વર્ષનો પવિત્ર તહેવાર એટલે મકર સંક્રાંતિ, જેમાં ખાસ કરીને કે સૂર્યનારાયણ દેવ આજે મકર તરફ જે ગતિ કરે છે, એમાં સૂર્યનારાયણ દેવની હાજરીમાં સમગ્ર લોકો આજે પોતાના ધાબા ઉપર જઈ પતંગ ઉત્સવ ઉજવે છે. સાથે સાથે આજે પૌષ્ટિક આહાર, તલ ગોળના લાડુ તેમજ શેરડી, ચણા અને પરિવાર સાથે હળીમળીને આજના દિવસે ખૂબ જ આનંદથી રહી અને સાથે સાથે આ આપણા જે આપણું સંસ્કૃતિ છે અને ન ખબર પડતા વૈજ્ઞાનિક કારણ પણ છે કે આપણા શરીરને જે તાપની ટેમ્પરેચરની જરૂર હોય છે, વિટામિન ડી ઉર્જિત કરે છે. આજના દિવસે એવું કહેવાય છે કે આજના દિવસે ધાબા ઉપર આખો દિવસ રહીએ એમાં લગભગ 2-2.5 મહિના શરીરને જરૂરી વિટામિન ડી છે એ આના માધ્યમ થકી મળતું હોય છે. અને એમાં ખાસ કરીને આ ઉત્સવ છે એ આ વખતે રામ જન્મભૂમિના એ ઉત્સવની યાદીમાં પણ સાથે સાથે છે, એટલે એ વિશેષ છે અને ખૂબ આનંદ છે.